તો કોરોના કાળમાં નવા વર્ષની તમામ પ્રકારની ઉજવણી પર શહેર પોલીસે પ્રતિબંધ લાદી દીધો છે. 31 ડિસેમ્બરને લઈને રાજ્યભરમાં પોલીસ દ્વારા કડક કામગીરી કરવામાં આવશે. હાલ અમદાવાદ સહિત 4 મહાનગરોમાં કર્ફ્યુ છે, જે માટે 9 વાગ્યા બાદ કડક પાલન કરવામાં આવશે. શહેરના તમામ એન્ટ્રી પોઈન્ટ પર પોલીસ બંદોબસ્ત વધારશે. 31મીની રાત્રે 100 પીઆઈ, 3500 કોન્સ્ટેબલ ઓન ડ્યુટી રહેશે. સાથે જ કોઈપણ વ્યક્તિ બહાર ગામ ગયું હશે તો તેઓએ 9 વાગ્યા પહેલા આવી જવું પડશે. 9 વાગ્યા બાદ કોઈ પણ બહાર દેખાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ હોટલ, ફાર્મ હાઉસ સહિતની જગ્યાઓ પર વોચ રાખશે. જો કોઈ પણ વ્યક્તિ પીધેલી હાલતમાં ઝડપાશે તો તેની સાથે સીધો કેસ દાખલ કરી દેવામાં આવશે.
31 ડિસેમ્બરની પાર્ટી કરવા કે લોકો ભેગા થવા આ કોરોના મહામારીમાં સંપૂર્ણ મનાઈ છે, એટલે કોઈએ ભેગું થવાનું છે નહીં. જે ભેગા થશે એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગત્યના સ્થળો, અગત્યના સર્કલ ઉપર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે. નાકાબંધી તેમજ વાહન ચેકિંગ કરવામાં આવશે. એસપી સાહેબ ગાંધીનગર તરફથી એલસીબી, એસઓજી તેમજ મહિલા પોલીસ સ્ટેશનની પણ ટીમો બનાવીને એમને પણ અલગથી કામગીરી સોંપવામાં આવેલી છે. દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ hotel, guest house, party plot, farm house જે કંઈ છે એનું પણ ચેકિંગ કરવામાં આવશે અને પોલીસ દ્વારા સખત પેટ્રોલિંગ રાખવામાં આવશે.